હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, અમે આજે છે ને વાડીએ નથી ને વાડી વગરનું જે બીજું ખેતર છે ને ત્યાં આવેલા છે ને અહીંયા છે ને કોથમીર અને મેથી છે. તો આજે મહેમાન આવે છે, તો અમે મેથી ને કોથમીર ને એવું બધું લેવા આવેલા, ધાણા ને એવું બધું લેવા આવેલા. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો ને. તમને અમારી આ બીજા ખેતરે પણ રચકો આવેલો છે અને આ અમારું છે ને બીજા ખેતરનું મકાન છે, જોઈ લો તમે. તો જો આ બધું છે ને મકાન બનાવેલું છે રાત્રે હુવા માટે. અને આ જો મેથી અને ધાણા, તો અમારે છે ને મેથી ને ધાણા લેવાના છે. તો હાલો પહેલાં મેથી ને ધાણા આપણે લઈ લઈએ અને પછી ઘરે જાય. ઘરે આજે મહેમાન, ઘણા બધા મહેમાન આવવાના. એક બેન ને પાણીની બધા આવી ગયેલા છે ને એક બેન ને પાણીની હજુ આવે છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો આપણે મેથી લઈ લઈએ પહેલાં. તો અમે મેથી લેવા મંડી ગયા છીએ.
હેલો, કેવી છે મેથી?
મેથી. કાયરો કાયરો આવે એટલે થોડોક લેજી એટલે ઈ આવી જાય. આ કાન ઉપર આમાં મેથી લેવરાય.
મેથી ઉખડો.
હા.
હા, મેથી.
થોડીક મેથી લઈ લો. શું લેવાનું હે?
પકડ રાખ, લે કાયરો આમાય લે, આમ પકડીને આમ બતાવી
હે.
આને શું કહેવાય?
મેથી.
થોડાક વધારે લઈ લે ને આ ઓલા.
નથી પાડતા પછી કઈ.
એટલે આપણે ઓલામાં જ નાખવાના.
એ મેથી અમારે
ગોટા માટે, ગોટા માટે, ગોટામાં જ નાખવાના.
તે નથી પાડતા એટલે.
હા, તો થોડાક હજુ લઈ લે, વધારે શાક બાકમાં નાખવાના. હા.
મેથી માં લઈ જવાની.
તમારે લઈ જવાનું તે આપણે ઘરે લઈને એમાં જ લઈ જવાનું.
ઘરે ચા કઈ.
ઘરે બીજી મેથી.
હે અંજી આવે છે, અંજી મેથી લે છે, ઉખી છે.
મેથી નથી.
આ હે ને દાદી આયો ફડે.
મેથી ભેરાઈ.
એમ. હવે KAYRAV મોટો થાય ને તો તું 1K પકડ દે.
ભગવાન કેતો હે.
બસ હજુ એટલા ને એટલા લઈ લે એટલે થઈ રહી. તમારે લઈ જવાના હોય.
અરે બાપલિયા.
રૂડી માસીને કહે છે કે અમને ધોણા આલો ને ઓલું કહે છે કે અમને ધોણા આલો, એટલા ને એટલા લઈ લે.
ખેતરાઈ ઉભા લઈ આવજા.
કોણ લેવા આવે?
એ કોઈ ના આવે.
હજુ હું થોડુંક લઈ. તો મિત્રો, આપણે જો મેથી અને ધાણા મસ્ત મજાના ખેતરના હે ને, એકદમ મસ્ત આપણે વાવેલા હતા ને, એ એકદમ દેશી ખાતર આપણે હે ને, આમાં છાણ્યું જ ખાતર નાખેલું, ઓલું રાસાયણિક ખાતર કે એવું કંઈ ઉપયોગ નહીં કરતા આપણે, બધું ઓર્ગોનિક છે. તો આ આપણે મેથી ને ધાણા લઈ લીધા અને હવે આપણે ઘરે જઈએ. ઘરે જઈ મહેમાન આવે એટલે આપણે ગોટા બનાવીને આગળનો વિડીયો કન્ટિન્યુ કરી. તો આટલા બધા લઈ લીધા છે ધાણા. જો આ મસ્ત મજાના એકદમ તાજા તાજા ધાણા ને તાજી તાજી મેથી લઈ લીધી. બોલ તો ખરો. તો મિત્રો, આપણા ખેતરના જો મસ્ત મજાના ચણા થઈ ગયા, આવડા મોટા મોટા ચણા થઈ ગયા. અને કાલે પાણી ચાલુ હતું અને આજે ઓલા ખેતરમાં પાણી ચાલુ. જો અમે આપણે જઈલો વારે પાણી અને આ ખેતરમાં નેદવાનું કામકાજ હવે સણાનું પતી ગયું છે ને બીજી વખત નેદવાનું છે થોડુંક, અને આવડા મોટા સણા થઈ ગયા છે. તો આપણે આગળનો વિડીયો પછી એને ચણામાં દાળ બનાવવાની ને ત્યારે પછી આપણે કરશું મોટા ચણાનો. હવે જો એકદમ મસ્ત મજાના ફૂલ આવી જાય, અહીંયા ફૂલ લાગી ગયા છે. જો આમાં એકદમ ફૂલ બધામાં બેસી ગયા છે અને ચણા પણ આવી જવાની તૈયારીમાં થઈ જાય. જો હવે ફૂલ તો આવી જાય બધાની અંદર.
ફૂલ તો આવી જાય.
હા, બધા આડું ના.
જોઈ રહ્યા છીએ.
આમાં થોડુંક મ્યુઝિક નાખી દેવાનું આવે.
તને કે
હે? શું કરે હે કાયરો તું? હે? તું શું કરે રો?
કાપું.
શું કાપેલો?
આ પેલું.
પેલું કાપેલો હે? તો મેથી કપાય ને?
ના.
તો?
કપાવ.
હા, મેથી લે, લે કાપ મેથી હાલે.
કાપી દે ને.
બરાબર.
આવડા આવડા.
તો મિત્રો, આપણે બનાવવાની છે ચટણી. તો ચલો, ચટણીની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. ઉપર મેલ દીધું ગરમ થવા તેલ અને રાઈ. રાઈ ગરમ થઈ જાય એટલે પછી આપણે એને ચટણીની અંદર નાખી દઈએ. એકદમ મસ્ત આંબલીવાળી ચટણી બનાવવાની છે. તો આંબલીવાળી ચટણી આપણે બનાવી દઈએ. ગોટા બાજુમાં બને હેરા અને આપણે ચટણી બનાવી દઈએ. તો ચટણી અને ગોટા અને થેપલા, પૂરીયું મસ્ત મજાની ખાવાની કંઈક મજા આવી જાય. એટલે એક કોઈની આપણે પહેલાં ગોટા થઈ જાય ને એટલે ચટણી બની જાય, અને ચટણી બની જાય એટલે ગરમ ગરમ ગોટા સાથે આપણે ખાઈ મજા આવી જાય. કેમ કે ભાણેજ આવેલા છે ને, તો ભાણેજ માટે આપણે મસ્ત મજાના ગોટા, ચટણી, પૂરીયું, થેપલા એવું બધું બનાવેલું છે. તો હાલો, આપણે એક એની ચટણી બની જાય અને ચટણી રેડી થઈ ગઈ છે અને બાજુમાં ગોટા પણ થાય છે. જો ગોટા ગરમ ગરમ ઉતરી જાય ને ચટણી ગરમ ગરમ ખાઈ લઈએ આપણે, મોજ.